વધારે નથી ગાવ, પણ એક કડી ગાવ કહેતા હો તો લગ્ન ગાવ. હા, મજા આવે છે. મારા બાપુ ગાડી હતી, ભાડા કરતો. ઘણાના લગ્નના ભાડા હજી બાકી છે. પણ આનંદ એ વાતનો છે કે એની પાસે કોઈ ઉઘરાણી ન કરીને આજે એના છોકરા અમારા ડાયરા કરે વસૂલ. એકડી ગાવ, વધારે નહીં. જો કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાંગરે, એ માણરા એ હોશીલા વીરા, એ તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. વરરાજાને બાપુ મોરલિયો કીધું, વરને મોર કીધું. અને વાત સાચી છે, દુનિયાનો એક પણ રંગ એવો ન હોય કે મોરમાં ન હોય. એમ બાપુ ભલે ગરીબનો દીકરો ભણતો હોય, પણ જ્યારે વરરાજો થાય ત્યારે એમાં બધા રંગ હોય, એને મોજ હોય, એટલે એને મોર કીધું. કન્યાને કોયલ કીધી, ન્યા થોડોક ડખો છે. જો વરરાજાને મોર કહી તો કન્યાને ઢેલ કેવી જોવે, અને કન્યાને કોયલ કહી તો વરરાજાને હોય જ. પણ કહેતા નથી આપણે. પણ કેટલું કેટલું રૂપક કેટલું છે. મારે વાત એટલી કરવી સાહેબ, વરરાજાને મોર કીધો હોવો જ જોવે, એને તમામ રંગ હોય, પણ તરત કન્યાને કોયલ કીધી. શું કામ? આ દેશની દીકરીના રૂપ સામે ન જોતા, એના ગુણ સામે જોજો, એના સંસ્કાર સામે જોજો. અને કોયલ છે એને રૂપ નથી પણ મીઠું બહુ બોલે. આ દેશની દીકરી, આ દેશની કન્યા ઓરડામાં બોલતી હોય ને સસરા છે એ ડેલીએ સાંભળી જાય તો એમ થાય કે હજી બોલે તો સારું. કોણ બોલ્યું? બોલે પણ દેખાય નહીં, અને એવું મીઠું બોલે કે હજી બોલે તો સારું. એટલે કોયલ કીધી હશે.
એમાંનું એક બીજું ગીત, એ તો બેનું એ હૈદ કરી નાખ્યું. એટલે હું ફેશનના ગીતે એવા અત્યારે ગાય છે એની વાત નથી કરતો. મારી માવું હજી અહીંયા મોટી ઉંમરના માવું બેઠા છે, મારી બહેનો દીકરીઓને વિનંતી કરું કે આ મોટી ઉંમરના માવડીઓ પાસે જૂના ગીત આવડતા હોય ને તો તમારા મોબાઈલમાં રેકોર્ડિંગ કરી લેજો. જેમ સાચું હોનું નહીં મળે ને એમ એક દી સાચા જૂના ગીત નહીં મળે, તેથી ગીત છે એ આપણો હથવારો બની જતા હોય. એટલે જૂના ગીતની મજા છે. બાકી બાપુ હમણાં તો એવા ગીત આવ્યા હતા, આપણને એમ થાય કે આ જાનમાં જવા કરતા જાન દઈ દઈ. બાપુ આ જાનની વાત એટલે આવી છે કે આ મહાદેવની કથા છે અને આ દેશમાં, આ ઇતિહાસમાં, આની કથાઓમાં સ્વયંભૂ કોઈ વરરાજો હોય, જાન જૂતી હોય તો એ મહાદેવ છે. જગતનો પ્રથમ પિતા, પ્રથમ બાપ. ઈ પરિણામ હોય છે ત્યારે કેવું થયું છે. દેવતાઓએ કીધું કે તમે લગ્ન કરો, ત્યારે તો જીકી હા પાડી દીધી. દેવતાઓ બાપુ વયા ગયા ને પછી ભૂતળા ને એ બધા આવ્યા. ભોળાનાથ કે હું હા પાડીને બેઠા. કે કેમ? અરે પણ મોટા બાપુ લગ્નમાં કેટલી વસ્તુ જોવે, આપણા ઘરમાં છે ભભૂતિ સિવાય કાંઈ? એમાં મુંગટ જોવે, એટલે કે જટાનો મુંગટ કરી નાખો. અરે પણ અહીંયા લાઈટ લગાડવી જોઈએ, ચંદ્ર છે જ. પણ ઘરેણા જોવે, કે આ યરુડા છે જ. કેવો મહાદેવ બન્યા છે, નંદી પર સવારે. દુનિયા સીધા બેન, આ નંદીમાં ઊંધા બેઠા, ભોળાનાથ અવળા બેઠા. હું કામ નંદી આગળ, ઓલી જાન વાહે. એટલે ભોળાનાથને થયું કે આગળ તો કઈ દેખાતું નથી, અવળા બેઠા. એટલે ભૂતળા એને આમાં ડિસ્કો આપે. ભૂત કોને કહેવાય? શિવની ટોળીમાં કોણ હોય? ભૂ નામ પાણી, ત નામ તરવું. પાણીને કંટ્રોલ રાખીને જે તરી ગયા એ ભૂતળાની વાત છે, આ ખમાહાવાળાની વાત નથી. આ અદ્ભુત મહાદેવ. એટલે મને આ ગીત યાદ આવ્યો કે આ કેવો બાપ બન્યો હશે. બાપુ ભૂતળા ભાવમાં ભાવમાં રડવા મળ્યા. કોકે ભૂતળાઓને પૂછ્યું, ભૂતળાઓ તમે રડો છો શું કામ? ત્યારે ભૂતળાએ જવાબ આપ્યો કે અત્યાર સુધી અમારી પાસે વિશ્વનાથ અમારો બાપ હતો, પણ કાલથી અમને માં મળવાની છે, એના હરખમાં અમે રડીએ છીએ. અને આ વાત સાંભળે છે ત્યારે મહાદેવની આંખમાંથી આહુડા પડે છે. અને જ્યારે કહે છે ઇન્દ્ર મહારાજથી લઈને કે પ્રભુ આપ જેની આંખ મારી આહું પડ્યા એના રુદ્રાક્ષ બન્યા. મહાદેવ આપ શું કામ રડો છો? ત્યારે કહે છે કે આજ ખબર પડે છે કે માં કેવી હોય.
પણ મને રડવું એવું આવે છે કે મારે માં નથી ને એટલે મને રડવું આવે છે. જો મારે માં હોત તો આજ આવા રૂડા ગીતડા ગાતી હોત સાહેબ. એક આ સંસારની એક શોભિત કોઈ હોય એ પરિવાર છે. એટલે પ્રથમ સંસ્કારી ગર્ભ સંસ્કાર, અને ગર્ભ સંસ્કારના પાયાના મંત્રો કોણ? લગ્ન ગીત. બાકી તો એવા વિટામિન વગરના ગીત આવ્યા, આમ પહેલું શરૂ કરે, જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી 500 પારી ખાવાના, સુટકી ખાવાના, મારા બાપનું શું જાય? ગીત છે કાંઈ? હમણાં જ મેં ગીત સાંભળ્યું, કોલેજમાં ભણતી એક કન્યા કુંવાર. કોલેજમાં તારે કન્યા કુંવાર છે કે ડોઈશું ન ભણવા જતી હોય. એમાં હાવ ફેશન વહી આવે, એમાં હદ એ થાય માતાઓ કે ગામડું હોય એમાં ફેશનનું ગીત ગાય બહુ ભૂંડું લાગે. ગામડાની જાન હોય, લાવો ચીઠી, બહુ સરસ, વાહ. મનસુખભાઈ લવજીભાઈ વઘાસિયા, એમને એક સોનાની વસ્તુ મળી છે. જેને કોઈની સોનાની વસ્તુ ખોવાણી હોય એ આધાર પુરાવા સાથે મળી જાય. અને મનસુખભાઈનો નંબર છે 99986 99986 92662. બરાબર ને ભાઈ? ઓકે, 99986 92662. કેમ આપણું અંગ્રેજી જવું? એટલે ગામડામાં જાન ગઈ હોય બાપુ, બળદગાડામાં જાન ગઈ હોય, ધૂળ ઉડી ઉડીને ગળામાં આવી હોય, એમાં તાજા મેકઅપ કર્યા હોય સસ્તા, એ તડક્યાના ઓગળ્યા હોય, ઘરેલી જ અરીસામાં જોઈને નીકળ્યા હોય, એ પછી તો ખબર ન હોય ચિત્ર શું બગડ્યા છે, લાલી છે અહીંયા પગી હોય, મસ્યું છે એ અહીંયા આવી હોય, એનો ને એનો છોકરો કાખમાં જોવે ત્યાં ચંડી દેખાય, છોકરો ભળે ત્યાં રાય નાખે, બૂંગા મારીને સાનો સાનો નહીં તને જોઈ ગયો. આ એમાંય થોડું ઘણું મોઢામાં ગયો એટલે ગળું વેજીટેબલ ઘીના ઢેફલા ખવાઈ ગયા હોય, એમાં ગળા બેસી ગયા હોય અને બંધ ગળે ગીત ગાવાની જે ઉપડે અને એમાંય ફેશનનું ગીત ગાય, એ ગીતની દશા એવી થાય કે આફ્રિકાના સીદણી બેનના હાથમાં દાચ્યો આવી જાય ને દાચ્યો એને જોઈને જે રોવે, કહેતા હોય તો ઈ કડી ગાઓ. હું તમને હવાણ કરાવવાનો છું, મારી પાસે જ્ઞાનનો સાટો છે નહીં, પણ સંતોના ચરણોમાં એની રજ બનવાની કોશિશ કરું છું. તમે રાજી થઈ જાઓ એટલે મારો ભગવાન રાજી થઈ જાય. એટલે તમારી હામાં તમને રાજી રાખવા માટે અમારે ગલોટિયા ભલે ખાવા પડે, આ હકીકત કહું, મારો સમાજ રાજી રહે, મારું જગત રાજી રહે. અને હાસ્યથી માણસમાં ઉદારતા ઊભી થતી હોય છે. હાસ્ય છે ત્યાગ છે. જે હસી બીજાને આપી શકે એ સર્વસ્વ આપી શકે. એટલે હું તમને દાંત કઢાવું ને એટલે હું તમને જુઓ કહું, એ બંધ ગળે બેન ફેશનનું ગીત ગાય એ કેવું લાગે? આમ ચાલુ કરે,
ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી,
ગાવને છોડ્યું.
ફૂલનો તે ગજરો ને ગજરા.
નાથજી બાપુ, તમને દાંત આવે?